Navi Savarમાં સ્વાગત કરીએ છીએ આપ સર્વેનું. એક નવી પોઝિટિવ સ્ટોરી લઈને હું રમેશ તન્ના તમારી સમક્ષ રજૂ થયો છું. અમદાવાદમાં આકાશવાણી કાર્યાલય ઇન્કમટેક્સ વિભાગમાં આવેલું છે. આ આકાશવાણીમાં ફરજ બજાવતા કર્મચારીઓ અને અધિકારીઓએ પર્યાવરણને લગતી એક અદ્ભુત પહેલ કરી છે. એ પહેલ બહુ જ ઇન્ટરેસ્ટિંગ તો છે જ, પણ પ્રેરણા લેવાનું મન થાય અને અમલમાં મૂકવાનું થાય એવી પણ છે. તમે આકાશવાણીના કાર્યાલયમાં જાઓ, બહુ જ સુંદર અને આકર્ષક કાર્યાલય છે. એ કાર્યાલયમાં આપણે પ્રવેશ કરીએ તો અલગ અલગ જગ્યાએ ખૂણાઓ ઉપર અને નાની નાની દિવાલોની આજુબાજુમાં તમને ખૂબ બધા છોડ જોવા મળશે. આવા છોડ તો બધે જોવા મળતા હોય છે, ઘણી બધી જગ્યાએ જોવા મળતા હોય છે. એમાં નવાઈ શું છે? નવાઈ ભરેલી અને પોઝિટિવ વાત એ છે કે આ બધા છોડ આ બધા કર્મચારી અને અધિકારીઓ પોતાના પૈસાથી લઈ આવ્યા છે અને એને સાચવી રહ્યા છે, એનું જતન અને સંવર્ધન કરી રહ્યા છે.
નમસ્કાર. Navi Savar જે યુટ્યુબ ચેનલ છે એના સૌ દર્શક મિત્રોને મૌલિન મુનશીના નમસ્કાર. મિત્રો, આજે વાત પર્યાવરણની કરવી છે. વૃક્ષ વાવવું અને એનું જતન કરવું એ તમને નથી લાગતું કે આપણા સૌની ફરજ છે? 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ હોય એ દિવસ પૂરતું જ આપણે વૃક્ષ વાવીએ અને પછી આખું વર્ષ ભૂલી જઈએ, એની સામે ના જોઈએ તો કેવું? આપણે બાળકને જન્મ આપીએ છીએ પછી એને કંઈ તરછોડી દઈએ છીએ? એનો વિકાસ થાય, એ સરસ રીતે ફૂલે ફાલે એ જોઈએ છે. તો વૃક્ષમાં પણ એવું છે, તમે ફક્ત લગાવ પૂરતું નહીં પણ એનો વિકાસ થાય, એની કળી ફૂટે, અને સરસ આપણી સામે એ મોટું થતું જાય તો કેટલો આનંદ આવે. ઘણા લોકો એવું માનતા હોય છે કે આ એક સરકારી ઝુંબેશ છે, વિશ્વ પર્યાવરણ દિવસે વૃક્ષ વાવો. ના, એવું નથી. આપણા સૌની ફરજ છે. આકાશવાણી અમદાવાદમાં અમે એક સરસ પ્રયોગ કર્યો છે કે અહીંના સૌ કર્મચારીઓ વર્ષના 365 દિવસ કોઈક ને કોઈક જગ્યાએ વૃક્ષ વાવે. પોતાના ખર્ચે અમે વૃક્ષો લાવીએ છીએ, સરકારી ખર્ચે નહીં, એના સરકારી બજેટમાંથી નહીં. એ વૃક્ષો લાવીએ, એને દત્તક લઈએ, એનો ઉછેર કરીએ. ત્યાં જે પણ સેલિબ્રિટીઓ આવતી હોય, મહેમાનો આવતા હોય આકાશવાણીમાં રેકોર્ડિંગ માટે, તો એની પાસે પણ અમે વૃક્ષારોપણ કરાવતા હોઈએ છીએ. થોડાક વખત પહેલાં માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અહીંયા આવ્યા રેકોર્ડિંગ માટે, તો એમના હાથે પણ અમે વૃક્ષારોપણ કરાવ્યું. અમારા ડાયરેક્ટર જનરલ આવતા હોય, અમારા સીઈઓ આવતા હોય, તો બીજા કોઈ પણ વાર્તાકાર આવતા હોય, સાહિત્યકાર આવતા હોય, તો એનું રેકોર્ડિંગ પતી જાય પછી અમે એમના હાથે વૃક્ષારોપણ કરાવીએ. એ રીતે એક આખો પોઝિટિવ મેસેજ સમાજમાં જાય. અને અમે પાછળ એક સરસ વન ઊભું કર્યું છે અને એને ખૂબ સુંદર હવા અમે લઈ શકીએ છીએ. તમને સૌને પણ વિનંતી છે કે આપ પણ આપની આસપાસ અચૂકથી આ સિઝનમાં પાંચેક વૃક્ષો તો ઉછેરો. આભાર.
મોટાભાગે પર્યાવરણની વાતો છે ને એ બોલવામાં હોય છે, વ્યાખ્યાનોમાં હોય છે, પરિસંવાદોમાં હોય છે, સૂત્રો લખવામાં હોય છે અને સોશિયલ મીડિયાઓમાં સંદેશાઓ મોકલી મોકલીને રજૂ કરવામાં જ હોય છે. આટલામાં જ આપણો બધાનો પર્યાવરણનો પ્રેમ સમાઈ જતો હોય છે, એની આગળ આપણે કશું કરતા નથી.
તમે આકાશવાણીની પ્રિમાઇસીસમાં જશો તો તમે લાગશે કે બહુ બધા અલગ અલગ જાતના ઝાડ અહીંયા ઉગાડેલા છે. એવી રીતે અમારા અહીંયા એક મેડમ છે જેમને પોતાના રીતે સ્વેચ્છાએ બહુ બધા ઝાડ આપ્યા છે. હિન્દી અનુભાગના વડા છે, એમને બહુ બધા ઝાડ આપ્યા છે. અમારા સમાચાર વિભાગના વડા છે, એમને બહુ બધા ઝાડ આપેલા છે. અને વચ્ચે વચ્ચે આ સ્વચ્છતા ઝુંબેશ થઈ રહ્યો છે, એના અંદર સૌથી મોટું યોગદાન આપણા અમારા NL Chauhan સાહેબનું પણ છે. અને ઓફિસમાં પણ રિટાયરમેન્ટ જેટલા વ્યક્તિઓ અહીંયા થાય છે તો એનો ભારે મને સાહેબે સોંપ્યો છે કે બધાને અમે એક એક નાનું એક કુંડું જેમાં એક ઝાડ રોપીને અમે આપીએ છીએ રિટાયરમેન્ટના ટાઈમમાં. એ એક અમારા તરફથી એક યોગદાન, અમે સંસ્થા તરફથી એક યોગદાન અમે અમારી રીતે આપીએ છીએ. અને સાહેબ NL Chauhan સાહેબનું એક સારું એક કાર્યક્રમ એમને અહીંયા અમલીકરણ કર્યું હતું અમારા આકાશવાણી અમદાવાદમાં કે બધાના ટેબલ ઉપર એક છોડ હોવો જોઈએ, તો એ પણ અમે લગભગ 50થી 60 છોડ એવી રીતે પણ લગાડેલા છે. એ બધાના ટેબલ ઉપર આકાશવાણીમાં મની પ્લાન્ટ તમને જોવા મળશે. ફોયરમાં પણ તમને અમે ડેકોરેટિવ પ્લાન્ટ્સ લગાવ્યા છે અને ક્રિસમસ પ્લાન્ટ્સ એ પણ ઘણા લગાડ્યા છે. એન્ટ્રન્સ એવી રીતે બહુ સારી રીતે અમે કરી રાખ્યું છે. અને હજી વિચારીએ છીએ કે હજી આકાશવાણી અમદાવાદમાં જેટલું થતું હોય એટલું વધારે પ્લાન્ટેશન કરીશું.
પર્યાવરણના પ્રેમને અમલમાં મૂકવાની વાત આવે ત્યારે આપણે ઘણા કાચા પુરવાર થઈએ છીએ. ત્યારે આકાશવાણી અમદાવાદના કાર્યાલયના જે કર્મચારીઓ અને અધિકારીઓએ આ એક અનોખી પહેલ કરી છે એ માટે એમને આપણે અભિનંદન આપીએ અને આપણે બધા પણ આમાંથી પ્રેરણા લઈને જે પર્યાવરણનો પ્રેમ આપણા હૃદયમાં છે એને માત્ર હૃદયમાં ન રાખતા આપણા જીવનમાં અને ખાસ કરીને અમલમાં મૂકીએ.